హలో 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 ముంబైనా

બો તો આને સમાજ છે મારી ગુજરાતી વાલ્મીકી છો ગુજરાતી વાલ્મીકી એ વાલ્મીકી સમાજમાંથી આમાં શું લપડામ પડ્યા ઈ છોકરાયા આવ્યો તો ના મુંબઈમાં આવતા હતા ના હા તો તો એક બીજાથી પ્રેમ પ્રેમ કર્યો તો હા બો તો તો કાટો પ્રેમ કર્યો અપનાયાયો બો તો આવા કે હવે તમારું નામ મને બોલો જી સાધના પરમાર વાલ્મીકી મુંબઈ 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 કઈ જગ્યા મુંબઈ કલ્યાણ કલ્યાણ

હા મોબાઈલ મોકલો એના મોબાઈલ નંબર મોકલો એનો કોઈ પણ ન હોય તો એનો ફોટો મોકલો તમારી ફોટા પાડ્યા હોય મોકલો કોલિંગ નંબર વોટ્સઅપ કોલિંગ નંબર આપો

એટલે ઇશ્યુ ઈ હતું ને કે હું અહીંયા જોબ કરું છું મુંબઈમાં હા શેનો જોબ કરો છો અહીંયા ગવર્નમેન્ટ જોબ છે મને મુંબઈમાં દુબઈ હેલો નહીં નહીં મુંબઈમાં નગરપાલિકામાં છું હેલો હા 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 તો અમારે છે ને હું સંજય સાથે જયારે અમે વાત કરતા હતા ને બે હજાર એકવીસ માં મારે સંજય ની વાત થાતી હતી તો એમને મેં કીધું તું કે હું ગુજરાત નહીં રહી માં ગવર્મેન્ટ જોબ છે ને તો આપણે થોડાક ગુજરાત ને થોડાક મુંબઈ એમ એડજસ્ટ કરી તો સંજય ત્યારે હામાં હા પાડતા હતા કે ઠીક છે એવું કરતું પછી ઈ કમાવા માટે બહાર ગામે હોય ગયા અને પછી ત્યાંથી આવીને કે લગ્ન કરશું લગ્ન કરશું તો એમના મમ્મી મેં ના પાડી દીધું કે હું તને થોડાક દસ પણ મુંબઈ જવા નહીં દે તો શાયદ એ માટે જ અમારામાં થોડું ઝઘડા થતા હતા મને લાસ્ટ કોલ કર્યો કે હું એડજસ્ટ કરી લઈશ આપણે મુંબઈ રહીશું થોડાક દુબઈ ને થોડાક ગુજરાત એડજસ્ટ કરી લઈશું પણ આપણે એ મને લાસ્ટ ટાઈમ કીધું તું ઓકે અને મને ટૂંક ટૂંકમાં હંમેશા સાથ આપ્યો હતો મને પૈસા ની જરૂરત રહેતી હતી ને મને તરત પેમેન્ટ કરતા હતા અને હું એમ એમને મેં પણ એને જ્યારે પૈસાની જરૂર હોય તો અમે એકબીજાને પૈસા દેતા તા

પતિ પત્ની ના સંબંધ બાંધ્યા હા એટલે એને હારે લગન જ થવાના હતા તો એટલે એકદમ મે તો એને મારો વરજ માનતી હતી મારી સાથે બધે બેંક માં બધે ઢોડા કર્યા છે એ મારી હારે કાઈ વાતો ન કરો આપણે મતલબ આપણે પતિ પત્ની તરીકે સંબંધ બાંધેલા છે એમ પૂછું છું હા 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 કાઈ વાતો ન તો તમે તમારા છે ને ઓલા સિંગલ ફોટા હોય તો મોકલો ને સિંગલ સિંગલ ફોટા હા